ભૌતિક આવી ગયો છે, એ નખરા કરે છે મારા મમ્મી આરે અહીંયા નખર્યા આદરે ને. Hello, welcome back to my new blog. Blog start કરવા પહેલાં બધાને જય શ્રી રામ. તો આપણે આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ ને બે બે બ્લોગ નાખ્યા છે, તમને કેવા લાગ્યા એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આપણે આજનો બ્લોગ કરીએ સ્ટાર્ટ. મારો દોસ્તાર છે પ્રિતેશ, એના પગમાં પાટો આવેલ છે, તો એને આપણે આરામ કરીએ, એ આરામ કરે, આપણે આપણું કામ કરીએ, ટાંકા મારવાનું. ખાતેથી વહી આવ્યો છો ઘરે ને ખાતેથી લાવ્યો તો આ બે પોટલા, તો એનું ભરવાનું છે, આપણે ઓછી કરવાનું છે, એ મારા મમ્મી કરી નાખીએ. ને આટા વાગેલ છે 5:30. આપણે ફ્રેશ થઈ ગયા છે ને અટાણે જવાનું છે આપણે મેલડીમાના મંદિરે, આપણે નહેરવાળા મેલડીમાના મંદિરે. આજ છે રવિવાર, રવિવાર એટલે મેલડીમાને મળવાનો દિવસ. તો આપણે જાય છે મેલડીમાના મંદિરે. હાલીને જાય કે આપણે સાયકલ લઈને જાય આપણે નક્કી નથી, હાલીને જ જઈએ કદાચ. તો આપણે જઈએ મેલડીમાના મંદિરે. તો હું ઘરેથી નીકળી ગયો છું મેલડીમાના દર્શન કરવા માટે. તો આપણે જઈએ ને દર્શન કરીએ. તો આપણે પૂગી ગયા છે મેલડીમાના મંદિર પાસે. આપણે મંદિર આવી ગયું છે. તો આપણે પૂગી ગયા છે મેલડીમાના મંદિરે. આપણે મંદિર આવી ગયું છે, તો જઈએ આપણે દર્શન કરીએ. તો આપણે છે લાઈનમાં મેલડીમાના મંદિરે પૂગી ગયા, આપણે દર્શન કરીએ અંદર જઈને.
મારી હું ગમણા રથ રોપ્યા રે રમણા રમજો રે માં. મારી મેલડી રમવા આવો રે રમણા રમજો.
મેલડીમાના દર્શન કરી લીધા ને હવે આપણે પાછા ઘર બાજુ જઈએ હવે હાલતા હાલતા. તો મેં હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયો ને જમવાનું બને છે ને ભૌતિક આવી ગયો છે, એ નખરા કરે છે મારા મમ્મી આરે અહીંયા નખર્યા આદરે ને નથી બહાર જવાનું, નીચે જવું તો નકર મૂડ નથી, એટલે મારું માથું દુખે છે. આપણે આ બ્લોગને કરું છું હું એન્ડ, ને હું મારે એડિટિંગ કરીને પછી હું હોઈ જાય. તો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો, આજનો બ્લોગ આમ તો નાનો બેઠો હતો એટલે ટૂંકો બનેલ છે, તો તમને કેવો લાગ્યો એ મને જરૂર જણાવજો કોમેન્ટમાં. તો પછી તો હું આજે આગળ હોઈ જાઉં છું હવે એડિટિંગ કરી. તો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો બ્લોગ કરું એન્ડ, બાય બાય.